Final था।
Yes.
तो that mean teeth in three days, तो आपको कैसा फील कर रहे हो ये?
It's fine. Very nice. अच्छा लग रहा है।
अच्छा लग रहा है?
Yes, yes.
इससे पहले हमने दो साल पहले आपका पीछे का दांत डाला था, वो हमने कन्वेंशनल इम्प्लांट करवाया था।
Yes.
इसमें हमने इम्प्लांट रखा और तीन महीने बाद
Yes. In permanent.
permanent teeth लगाया था।
Yes, correct.
तो आपको इस बार कैसा फील हुआ दोनों में?
No, this is actually little bit easier, I think.
All on six dental implant procedure?
Well, the doctor was recommended by my family members, and the doctor recommended the uh, uh, procedure. So I'm very happy with that.
Yeah, okay, thanks. How did you feel about the dental implant procedure and the result of the procedure at Doctor Agrawat Dental Implant Center?
Well, everything was explained. There's no surprises. I knew what was gonna happen. I knew how they were gonna do it. Uh, everything was done. There was a minimum of discomfort. But, you know, I had some unique situations that most people don't have. And when he, he was very good about that. And things were done quickly, professionally, and in a good, good manner.
Oh, thank you. Doctor Agrawat remove all your teeth and place his dental implant uh, behalf of it and also place a temporary bridge. How was the experience about it?
જો વાત
sir, ગુટખા ખાવાથી મારું મોઢું નથી ખુલતું.
હા, તો ગુટકા ન ખાવાને કારણે ડેન્ટલ ટ્રીટમેન્ટ થઈ શકે. દાખલા તરીકે રૂટ કેનાલ હોય કે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ હોય, એનું મારી પાસે સ્પેશિયલ એક પ્રોટોકોલ છે અને હું surgery within a one hour root canal કે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ હું ફિટ કરી શકીએ. હું doctor Bharat Agrawal, dental implant surgeon, છેલ્લા ત્રીસ વર્ષથી આ અમદાવાદમાં ડેન્ટલ ઇમ્પ્લાન્ટ સર્જન તરીકે પ્રેક્ટિસ કરું છું.
આ ફિક્સ દાંત ત્રણ દિવસ માટે કોણ યોગ્ય ઉમેદવાર છે?
ફિક્સ દાંતમાં ત્રણ દિવસમાં કોણ યોગ્ય ઉમેદવાર છે કે જેને ભાઈ ફોલ્ડિંગ ચોકઠું હોય આ રીતે, જેને કોઈને દાંત ન હોય, આ રીતે ફોલ્ડિંગ લૂઝ ડેન્ચર હોય કે જે ડેન્ચર એમને પેશન્ટને રહેતું ન હોય, અચ્છા, જેને ઝડપી અને સ્થિર લાંબા ગાળાનો ઉપાય કે ભાઈ આ રીતે એક દાંત જેને કરવાનો હોય રિપ્લેસમાં, તો એ લોકો આમાં કેન્ડિડેટ છે. ઘણા લોકો ફોરેનથી આવતા કે ભાઈ એને હાડકાનું હોય જ નહીં, તો ત્યાં એ એમને મોંઘું પડે અને ઘણી વખત ત્યાં મેસી સર્જરી બોન ગ્રાફ્ટિંગને ન થતું. એ આપણે અહીંયા અનુભવના આધારે, કારણ કે હું પોતે New York university, Harvard university અને બફેલો યુનિવર્સિટીનો ડિપ્લોમેટ છું.
કયા પ્રકારના ઇમ્પ્લાન્ટનો ઉપયોગ થાય છે?
સ્પેશિયલી જે same day implant, fix teeth in a day જે એમાં હું કરું છું, એમાં અમે એક્ટિવ ઇમ્પ્લાન્ટ યુઝ કરતા હોઈએ છીએ, કે જે એક આપણે તમને સિમ્પલ ભાષામાં કહું તો દિવાલમાં કે વુડનમાં એન્કર ફાસ્ટનર તરીકે કેવી ડિવાઇસ હોય છે કે જે આમ લોક કરે, એવી રીતે એક એક્ટિવ ઇમ્પ્લાન્ટ આવતો હોય છે, જે યુએસ એફડીએ અને ઇન્ટરનેશનલ પ્રોટોકોલ પ્રમાણે અને સ્ટાન્ડર્ડ પ્રમાણેનું મટીરિયલ યુઝ થતું હોય છે.
શું ડેન્ટલ ઇમ્પ્લાન્ટમાં બોન ગ્રાફ્ટિંગ જરૂરી છે?
આઈડિયલી બધા કેસમાં જરૂર હોતી નથી, પણ માનો કે આપણે સેમ ડે ઇમ્પ્લાન્ટ આમ રિમૂવ, દાંત રિમૂવ કર્યા અને ત્યાં આપણે ઇમ્પ્લાન્ટ નાખી દઈએ. હવે એક પ્રોટોકોલ હોય છે કે ભાઈ ફોર્ટી ફાઈવ ઉપરનો ટોર્ક આવતો હોય, એમ ટાઈટ કરીએ તો આપણે દાંતમાં લગાવી શકીએ, અને જે અંદર જે ગેપ હોય છે આ રીતે, એમાં જમ્પિંગ ગેપ્સમાં બોન ગ્રાફ્ટ ભરી દેવાતું હોય છે, જે ત્રણ મહિનામાં હાડકું બની જતું હોય છે.
આ ત્રણ દિવસની સર્જરીના વિવિધ તબક્કા શું છે?
હવે માનો કે ત્રણ દિવસની સર્જરીના વિવિધ તબક્કાઓ શું છે? દિવસ માટે જે અમારી પાસે પેશન્ટ આવતા હોય છે, માનો કે ફોરેનના પેશન્ટ, યુએસના છે, યુકેના છે કે આપણા આઉટ ઓફ અમદાવાદના હોય, બેંગ્લોરથી આવતા હોય, દુબઈથી આવતા હોય કે કોઈ બી પેશન્ટ આવતા હોય, તો પહેલાં અમે ફર્સ્ટ ડે આવે એટલે અમે એનું કન્સલ્ટેશન કરતા હોઈએ છીએ. પછી એનો સીબીસીટી એક્સરે કરાવતા હોઈએ છીએ. સીબીસીટી એક્સરે પછી ડૉક્ટર કર્તવ્ય કસ્ટમાઇઝ એઆઈ સર્જિકલ ટેન્ટ બનાવે છે, કે જેને કારણે નો સ્યુચર, નો ઇન્સિઝન, કશું જ પ્રકારનું બ્લડલેસ, પેનલેસ અમે સર્જરી કરતા હોઈએ છીએ. જે માનો કે અમે આજે આ જે ઇમ્પ્લાન્ટ છે ઓલ ઓન ફોર કહેવાય છે, જેમાં ચાર ઇમ્પ્લાન્ટ ઉપર ફિક્સ દાંત અમે લગાવતા હોઈએ છીએ. તો ટોટલી પેઇનલેસ પ્રોસિજર ત્રીસ મિનિટમાં કમ્પ્લીટ થતી હોય છે. પછી અમે લેબ ઉપર આ રીતે ઇમ્પ્રેશન લઈ આ રીતે ઇમ્પ્રેશન લઈ અને અમે લેબોરેટરીમાં ફેબ્રિકેટ કરવા મોકલી દેતા હોઈએ છીએ. બીજે દિવસે આ રીતે ટેમ્પો ડેન્ચર આવે છે, જેને અમે ટ્રાયલ કરી અને આ રીતે ફિક્સ દાંત લગાવી દેતા હોઈએ છીએ ત્રીજે દિવસે. આ ત્રણ દિવસની પ્રોસિજર. ત્રણ દિવસમાં પેશન્ટ ખાઈ શકે, પી શકે, ફરી શકે, પોતાના રિલેટિવને મળવા જઈ શકે. સવારે એક કલાક અને સાંજે અડધી કલાક આવવાનું રહેતું હોય છે.
આ લાંબા સમય સુધી ડેન્ટલ ઇમ્પ્લાન્ટ ટકી શકે છે?
મારી ત્રીસ વર્ષની પ્રેક્ટિસમાં પચીસ પચીસ વર્ષ સુધી તો પેશન્ટને કોઈ તકલીફ થઈ નથી. લાઈફ લોંગ સોલ્યુશન છે જે આ રીતે દાંત લાગી જાય. ખાલી પેશન્ટે ઓરલ હાઇજીન મેન્ટેન કરવું જોઈએ. જેમ આપણે કેમ કારમાં પાંચ હજાર કિલોમીટર ઓઇલ બદલીએ, દસ હજાર કિલોમીટર સર્વિસ કરાવતા હોઈએ, એની જેમ આમાં તમારે મોર્નિંગ અને નાઇટ બે ટાઈમ વ્યવસ્થિત બ્રશ કરવું જોઈએ અને ઓરલ હાઇજીન મેન્ટેન કરો. તો મારા યુટ્યુબમાં વિડીયો પણ છે, આપ જોઈ શકો છો કે આજની તારીખે પેશન્ટ હેપી છે.
આ ફિક્સ કરાવવા સલામત છે?
યસ, ઓફકોર્સ, આ ફિક્સ કરાવવા સલામત હંડ્રેડ પર્સન્ટ છે. કઈ રીતે કે આ જે ટેકનોલોજી છે, ટાઈમલી ટેસ્ટેડ ટિટેનિયમ ધાતુમાંથી આ ઇમ્પ્લાન્ટ બનતા હોય છે, જે એક વખત હીલ થઈ જાય પછી આપણા શરીરનો એક પાર્ટ જ થઈ જાય છે અને કોઈ સાઈડ ઇફેક્ટ નહીં, કોઈ ઇન્ફેક્શન નહીં. તમારા નેચરલ ટૂથ જેટલું જ વર્ક આપે છે ઇમ્પ્લાન્ટ. ડેન્ટલ ઇમ્પ્લાન્ટ તમારે ડેન્ટલ રૂટ કહી શકો એને.
શા માટે ડોક્ટર અગ્રાવત વેલનેસ સેન્ટરની પસંદગી કરવામાં આવે?
હા, why choose Doctor Bharat Agrawat? બહુ ગુડ ક્વેશ્ચન, કે આજે બધા લોકો ડેન્ટલ ઇમ્પ્લાન્ટ લખી શકે છે કે બધા લોકો અમે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ કરીએ, પણ કયો કેસ છે, કઈ રીતના જો બોન છે અને કયું ત્યાં લાગશે. આજે છ જણને મુસાફરીમાં જવું હોય તો કેટલા કિલોમીટરની મુસાફરી કરવાની છે એ પ્રમાણે તમે ગાડી ચૂઝ કરો, બરાબર છે? એ રીતે પેશન્ટના મોઢામાં કેટલા દાંત હાજર છે, અવેલેબલ છે, કેટલું બોન છે, પેશન્ટની જો બોનની કન્ડિશન કેવી છે, કેટલું મોટું છે, એ પ્રમાણે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ નક્કી થતું હોય છે. એવું નહીં કે ભાઈ થિયરી છે, થિયરી ખાલી જોવા માટે ને જાણવા માટે ને સમજવા માટે હોય છે. પ્રેક્ટિકલી એપ્રોચ જેને કહેવાય કે ભાઈ પેશન્ટને ખાધા પછી ખાવા પીવામાં, અમારા પેશન્ટના રિવ્યુ તમે જોઈ શકો છો કે હું dental implant all on four, આ ઓલ ઓન સિક્સ છે, ઓલ ઓન ફિક્સ છે, ટીથ ટીથ અને ફાઈવ ડેઝ કે ટીથ અને થ્રી ડેઝ, જેને ઘણા લોકો fix teeth in seventy two hours કહે છે. હું પોતે મારા ક્લિનિકમાં એમને નાસ્તો અને ખવડાવીને મોકલું છું. Thank you.
તમારો પરિચય?
હેલો, મારું નામ ડૉક્ટર કર્તવ્ય અગ્રવાલ.
આ માત્ર ત્રણ દિવસમાં ફિક્સ દાંત કે ચોકઠું ફિક્સ કરાવવું એ શું છે?
માત્ર ત્રણ દિવસ કે સેવન્ટી ટુ અવર્સમાં દાંત ફિક્સ કરાવવા. જે લોકોને દાંત મિસિંગ હોય કે જે દાંત નથી એ લોકોને ઇસ્યુ થાય છે, માત્ર ત્રણ દિવસ કે સેવન્ટી ટુ અવર્સમાં ડેન્ટલ ઇમ્પ્લાન્ટ થ્રુ એમને ફિક્સ ટીથ કરાવવામાં આપે છે, કે આપણે જે તમે ચોકઠું કહેતા ફિક્સ ટીથ એમને જે હેલ્પ આઉટ કરે, પછી આગળ જમવા કરવામાં, નોર્મલ પ્રોસિજરમાં અને મોઢામાં દાંત આવે.
આ computer guided A I dental implant surgery શું છે?
Computer guided A I dental surgery એટલે શું છે? કમ્પ્યુટર ગાઈડેડ એઆઈ સર્જરી એટલે કે જે દાંતમાં એમના આપણે ઇમ્પ્લાન્ટ પ્લેસ કરવાના છે, મોઢામાં જે ઇમ્પ્લાન્ટ જશે, એ અત્યારે આધુનિક ટેકનિક્સથી with A help of A I, એઆઈના મદદથી આપણે પ્લાનિંગ કરવામાં આવે પ્રોપર અને પ્રોપર એની એઆઈ પ્લાનિંગથી સર્જરી કરવામાં આવે તો પ્રોપર જે છે એ મોઢામાં એમને ફિટિંગ થાય.
આ ઢીલા જૂના ડેન્ચર ઇમ્પ્લાન્ટ કેવી રીતે ફિક્સ કરી શકાય?
જે જૂના ઢીલા ડેન્ચર હોય કે જે ડેન્ચર લોકોને ખસડી જતા હોય, નીકળી જતા હોય, મોઢામાં છાલા પડે, મોઢામાં ના રહેતા હોય, એના માટે આપણે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ યુઝ કરીએ એટલે શું થાય કે એ એમના જે સ્ટ્રક્ચર હોય મોઢાના અકોર્ડિંગ એમને પછી ચોકઠું ઉપર બેસાડવામાં આવે ઇમ્પ્લાન્ટ પર, એના જે કહીએ કે એમને જે નીકળી જાય એ બધા ઇશ્યુઝ છે એ એમને ઇશ્યુઝ ઓછા થઈ જાય અને ત્યાં સ્ટેબલ રહે.
આ ડેન્ટલ ઇમ્પ્લાન્ટ જે છે પરંપરાગત, એ કેવી રીતે અલગ છે?
ડેન્ટલ ઇમ્પ્લાન્ટ અને નોર્મલ આપણે જે તમે ચોકઠા કહેતા હતા એમાં શું ફરક છે? ડેન્ટલ ઇમ્પ્લાન્ટ એક તમારા જે અંદર દાંતમાં, આપણે મોઢામાં તમારા બોન છે એની અંદર પ્લેસ કરવામાં આવે. ડેન્ટલ ઇમ્પ્લાન્ટ વધારે સ્ટ્રોંગ અને વધારે કહીએ કે આધુનિક કરતાં રિલાયેબલ એક ટ્રીટમેન્ટ સોલ્યુશન છે, જે દાંત લોકોને મિસિંગ હોય એમાં હેલ્પ આઉટ કરે દાંત પાવા માટે.
આજે માત્ર ત્રણ દિવસમાં ફિક્સ દાંત પ્રોસિજર દુખાવાદાયક છે?
ડૉક્ટર ભરત અગ્રાવતની જે સેવન્ટી ટુ અવર્સ જે તમે કહો છો દુખાવેદાર છે કે નોન નોન પેઇનલેસ, એ એક નોન પેઇનલેસ પ્રોસિજર છે અને જ્યારે પણ પેશન્ટ આવે ત્યારે એક એમને એક કમ્ફર્ટથી એક પ્રોપર સોલ્યુશન દેવામાં આવે છે.